માંડવીના અરેઠ ગામે સ્ટોન ક્વોરી બંધ કરાવવાનો મુદ્દો સતત ચર્ચામાં છે, ત્યારે આજે ગ્રામજનોએ ફરી રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો. અરેઠમાં ગ્રામજનો દ્વારા મુખ્ય બજાર બંધ રાખી વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા અગાઉ પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોના વિરોધને લઈને 3 દિવસ સુધી સ્વૈચ્છિક બજાર બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ સાથે 3 દિવસ સુધી સ્ટોન ક્વોરી બંધ રાખવા ગ્રામજનોએ માંગ કરી હતી. ગામના લોકોએ સ્ટોન ક્વોરીના કારણે અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ખાલી અમે આદિવાસી પટ્ટો છે, આદિવાસી એરિયો છે, એટલા માટે અમને આ લોકો દબાવે છે કે પરેશાન કરે છે. અમે 7-7 વર્ષથી એ લોકોને અરજીઓ આપીએ છીએ. મામલતદાર, કલેક્ટર, ગાંધીનગર, ભૂસ્તર શાસ્ત્રી કોઈ આવતું નથી. તો ત્યારે કોઈએ તેના સામે વિરોધ કર્યો નથી, કોઈ પોલીસવાળાને અહીંયા ખાણ પર મોકલ્યા નથી. આજે અમે ભેગા થયા એટલામાં આટલી પોલીસો મોકલી દીધી. હા, તે એવું કેમ? અમે કોઈની જોડે લડાવવાના નહીં હતા. અમારું સંગઠન છે ને અમને ગામના માણસોને ગામમાં ભેગા નથી થવા દેતા. તો આ તો કંઈક છે. તો આમાં ક્વારીઓવાળાની તો આ કંપની છે, એ લોકોના કમાણી છે, એ લોકોની રોજીરોટી છે. એ લોકો તો કમાઈને ખાઈને બીજે જગ્યાએ જતા રહેશે. અમે ક્યાં જઈશું? અમારું તો ફળિયામાં ક્વારી આવેલી છે. અમને તો ઘરોમાંથી પથ્થરો, ઘરો પર પથ્થરો આવે છે, ઘરોની તિરાડ પડી ગયેલી છે, પાણી મળતું નથી. અમે બીજે ગામ ઢોરને લઈને પાણી પીવડાવવા જઈએ છીએ, કપડાં ધોવા બીજી જગ્યાએ જવાનું. અમને સરકારે અમારા ગામની આજુબાજુથી નેર ગઈ, અમારા ગામમાં પાણીની કોઈ સગવડ સરકારે આપી નથી.
ગરીબની જમીન તો નેરમાં જતી રહી.
હા, ને જમીન આપી તે ઉપરનું પાણી ચોમાસાના પાકે અમે જીવન જીવીએ છીએ, તો તેમાં આ ખાણનું એટલું બધું ડસ્ટિંગ ઉડે છે કે જે પાકે અમે ખાવા ભેગા થતા નથી. ઢોર ઢાકરને એવું અમે ધૂળવાળું જ ખવડાવીએ છીએ ને અમારું રોજે સ્વાસ્થ્યમાં શ્વાસ તો એનો જ લઈએ છીએ. તો લોકોને શ્વાસની કેટલી તકલીફ છે. નાના નાના બાળકો જે આવતીકાલનું ભવિષ્ય છે તે લોકોનું શું થશે? કેમ કે અમારે શ્વાસની દરેક માણસોને કંઈ ને કંઈ તકલીફ છે. એટલે ક્વારીઓ બંધ થાય, બ્લાસ્ટિંગ અથવા વેગન હોલ ફોડે છે એ નહીં ફોડે એવા માટે અમે છે ને હવે એટલા કંટાળી ગયા છે, ત્રાસી ગયા છે કે હવે આ બંધ અમને જોઈતી નથી.